ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શિવરાત્રિ હોવાથી હું તમને સરસ મજાનું બીલીપત્રનો છોડ બતાવી રહ્યો છું, આપણા બગીચાની અંદર જે વાવવામાં આવેલા છે મિત્રો. આજે આપણે શંકર ભગવાનને બીલીપત્ર ચડાવશું મિત્રો. આજે શિવરાત્રિ હોવાથી શંકર ભગવાન ખૂબ જ ખુશ થતા હોય છે મિત્રો. જે આપણે બગીચાની અંદર સરસ મજાના બીલીપત્રના બે છોડ વાવેલા છે. બીજો છોડ નાનો છે મિત્રો, હજી એક છોડ મોટો છે. તેમાંથી આપણે આજે બીલીપત્રો લઈને શંકર ભગવાનને ચડાવશું મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાનું બીલીપત્ર આપણે શંકર ભગવાનને ચડાવવા માટે ઉતારેલું છે, જે આપણા બગીચાની અંદર મેં તમને છોડ બતાવ્યો. ચાલો તો આજે શિવરાત્રિ હોવાથી સરસ મજાનો આપણે શકરીયાનો ફરાળી શીરો બનાવવાનો છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. ચાલો મિત્રો, આજે શિવરાત્રિ હોવાથી આજે સરસ મજાનો આપણે શકરીયાનો શીરો બનાવશું મિત્રો. આજની રેસીપી તમે પૂરેપૂરી જોજો, કારણ કે આગળ પણ આપણે બે રેસીપી સકરિયાના ફરાળની બનાવી છે. આજે પણ આપણે સકરિયાનો સરસ મજાનો શીરો બનાવશું મિત્રો. આજે શિવરાત્રિ હોવાથી શંકર ભગવાનના દર્શન પણ કરશું મિત્રો. તો ચાલો, આજે આપણે સરસ મજાની રેસીપી જે બનાવવાની છે તેનું મટીરિયલ તમને બતાવી દઉં. આજે સરસ મજાના આપણે સકરિયા પણ શીરો બનાવવા માટે લાવ્યા છીએ, તેમજ દેશી ઘી છે, એક વાટકી ખાંડ છે, તેમજ આપણે મલાઈવાળું ફ્રેશ દૂધ પણ લાવ્યા છીએ મિત્રો, જેનો સરસ મજાનો આપણે શીરો બનાવવાનો છે મિત્રો. તેમજ તેની અંદર ઉમેરવા માટે કાજુ અને સૂકી દ્રાક્ષ પણ આપણે લાવ્યા છીએ મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોજો. આજે સરસ મજાનો સકરિયાનો શીરો બનાવશું મિત્રો આપણે. ચાલો તો સૌપ્રથમ આપણે આપણા સકરિયાને સરસ રીતે બાફીને તૈયાર કરી લઈએ.
ચાલો મિત્રો, વરાળથી આ રીતે આપણે સકરિયાને સરસ રીતે બાફી લેવાના છે. પાણીમાં બાફવાના નથી, પરંતુ ઝારામાં મૂકીને વરાળથી જ તૈયાર કરવાના છે મિત્રો. તો ચાલો હવે આપણે તપાસી લઈએ કે આપણા સકરિયા બફાઈને તૈયાર થઈ ગયા છે કે કેમ. સરસ મજાના આપણા સકરિયા બફાઈને તૈયાર થઈ ગયા છે મિત્રો. તો ચાલો હવે આપણે સરસ મજાનો શકરીયાનો શીરો બનાવશું, જેના માટે આપણે દૂધને પણ સરસ રીતે તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાના આપણા સકરિયા બફાઈને તૈયાર થઈ ગયા છે, જેને આપણે ચૂંદીને તૈયાર કરી લીધેલા છે. ચાલો તો હવે આપણે દેશી ઘી પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તેની અંદર આપણે જે બાફીને તૈયાર કરેલા છે સકરિયા તે ઉમેરી દઈશું, કારણ કે સરસ મજાનો શીરો આજે આપણે બનાવવાનો છે સકરિયાનો ફરાળી. સરસ રીતે આપણે સકરિયાને ઘીમાં સાંકળી લીધા છે. ત્યાર પછી અંદર જે ઉકાળીને સરસ આપણે મલાઈવાળું દૂધ રાખેલું છે તે ઉમેરી દઈએ મિત્રો. ત્યાર પછી એને ધીમા તાપથી ગરમ કરવાનું છે. ખાંડ પણ ઉમેરી દઈએ એક વાટકી, જરૂરિયાત પ્રમાણે અંદર આપણે ખાંડ ઉમેરતા રહીશું મિત્રો. ચાલો તો હવે તેને બરાબર પકવી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણે સરસ મજાનો આપણો શીરો તૈયાર થઈ ગયો છે. થોડું કેસર પણ અંદર ઉમેરી દીધું છે મિત્રો. તો ચાલો હવે થોડો ઘટ થઈ જાય પછી હું તમને તૈયાર કરીને બતાવીશ મિત્રો. જે સરસ મજાનો આપણો શીરો તૈયાર થઈ ગયો છે મિત્રો. થોડીક વાર સુધી તેને પાકવા દઈશું. ત્યાર પછી તેની અંદર આપણે એલાયચી પણ નાખેલી છે મિત્રો, કારણ કે એલાયચીનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવતો હોય છે. કેસર, એલાયચી અને સૂકી દ્રાક્ષ તેમજ સૂકા કાજુ પણ આપણે અંદર ઉમેરશું મિત્રો, એટલે કે કાજુ પણ ઉમેરવાના છે અંદર.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો આપણો શકરીયાનો શીરો ફરાળી તૈયાર થઈ ગયો છે. તેમજ બીજા પણ ફરાળ આજે આપણે કરવાના છે મિત્રો, જે હું તમને બતાવી રહ્યો છું. સરસ મજાની આપણી ફરાળી ડીશ તૈયાર થઈ ગઈ છે, તો તમે પણ જમવા માટે પધારો મિત્રો. તમને પણ મોઢામાં પાણી આવી ગયું છે. જે આપણે સકરિયાનો સરસ મજાનો શીરો બનાવેલો છે, જે હું તમને બતાવી રહ્યો છું મિત્રો. તેમજ મોરૈયાની ખીચડી પણ છે, બટેકાની સૂકી ભાજી પણ છે, ફરાળી ભાખરી છે, બટેકાની વેફર છે, તેમજ સકરિયાની વેફર જે આપણે આગળ વિડીયો મૂકેલો છે મિત્રો, તે ઘરે જ બનાવેલી છે મિત્રો. તેમજ ફરાળી ચેવડો પણ છે, જે આપણે ઘરે જ બનાવેલો છે, જેની પણ રેસીપી આપણે આગળ આપણી ચેનલ ઉપર જોઈ લેજો, મૂકેલી છે મિત્રો. તેમજ ફરાળી કઢી પણ બનાવી છે. તો ચાલો મિત્રો, આજે જમવાની ખૂબ જ જમાવટ છે. સરસ મજાનો શીરો પણ છે સક્કરિયાનો મિત્રો. તો ચાલો હવે આપણે ફરાળ કરી લઈએ, જમી લઈએ. તમે પણ આવી ચોક્કસથી સક્કરિયાનો શીરો તેમજ બધું બનાવજો મિત્રો અને ફરાળ કરજો. તેમજ આપણે જે સૂકા બટેકાની રેસીપી તેમજ મોરૈયાની રેસીપી પણ આપણે આગળ મૂકેલી છે, જે આપણી ચેનલ ઉપર જઈને તમે જોઈ લેજો મિત્રો. તો ચાલો આજે આપણે ફરાળ કરી લઈએ. જય શંકર ભગવાન, જય મહાકાલ, જય શિવરાત્રિ. ચોક્કસથી તો મિત્રો, હવે તમને જો અમારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને બીજી પણ આવી રેસીપી તમારા સુધી પહોંચાડી શકું મિત્રો.